મંગળવારે ફિલિપાઇન્સમાં 6.9ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો, જેના કારણે દેશના ઘણા ભાગોમાં વિનાશ થયો છે. એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે કુદરતી આફતને કારણે ઘણી ઇમારતો ધરાશાયી થઈ અને ઓછામાં ઓછા 26 લોકો માર્યા ગયા હતા. ભૂકંપના કેન્દ્ર અને અસરગ્રસ્ત વિસ્તારોની વિગતો હજુ પણ અસ્પષ્ટ છે, પરંતુ પ્રારંભિક અહેવાલોમાં નોંધપાત્ર નુકસાન અને જાનહાનિની પુષ્ટિ કરવામાં આવી છે. અધિકારીએ જણાવ્યું હતું કે સ્થાનિક સમય મુજબ બપોરના સમયે ઘણા વિસ્તારોમાં જોરદાર ભૂકંપના આંચકા અનુભવાયા હતા, જેના કારણે લોકો ગભરાટમાં મુકાયા હતા અને ઘરો અને ઓફિસોમાંથી બહાર દોડી આવ્યા હતા. ભૂકંપ એટલા તીવ્ર હતા કે ઘણી ઇમારતો, ખાસ કરીને જૂની ઇમારતો, સંપૂર્ણપણે ધરાશાયી થઈ ગઈ હતી, જેના કારણે ઘણા લોકો કાટમાળ નીચે ફસાઈ ગયા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.